5થી 6 massey tractor vechvana છે ઉમેદભાઈને. અલગ અલગ હોર્સ પાવરના તમારે જે ટ્રેક્ટર લેવા હશે તે મળી જશે. વિડીયોની અંદર બધા ટ્રેક્ટરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટોટલ 5થી 6 ટ્રેક્ટર આપવાના છે ઉમેદભાઈને. પહેલું છે મેસી 241 પાવર સ્ટેરિંગવાળું અને 6 ગેરવાળું, 2021-22ના મોડલનું ટ્રેક્ટર કમ્પ્લેટ છે, રનિંગ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. બીજું છે મેસી 241 સાદું, 2020-21ના મોડલનું. તે ટ્રેક્ટરની પર ટોટલ જવાબદારી, original company fitting, company piece. ત્રીજું છે મેસી 241 2013ના મોડલનું, તે પણ કમ્પ્લેટ આખું ઓરિજિનલ કંપની કન્ડિશન અને ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. કોઈ મિત્રને મેસી 1035 લેવું હોય તો 1035 પણ મળી જશે. પહેલું 1035 છે તે 2021-22ના મોડલનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. બીજું મેસી 1035 છે તે 2015ના મોડલનું છે. આ ટ્રેક્ટરની પર ટોટલ જવાબદારી, બધા ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. તમામ ટ્રેક્ટરના પાર્સિંગ પણ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયાની પણ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ તમારે જે ટ્રેક્ટર લેવો હોય રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઉમેદભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઉમેદભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. તમામ ટ્રેક્ટરની કિંમત રૂબરૂ સ્થળ ઉપર વ્યાજબી ભાવે તમને ટ્રેક્ટર મળી જશે, કિંમત ઓછી કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ અને ઉમરાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઉમેદભાઈના 97276વાળા નંબર પર ફોન કરી કોઈ પણ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.